એ ધીરુભાઈ.
હા.
એ કહું, સુકન્યા મળી કે નહીં તમારા હાટું કોઈ હવે?
તમારા હાટું નહીં, તમારા હાટું.
અરે હા, તમારા હાટું મળી કે નહીં સુકન્યા એમ કહું, નકર અમારે મેરેજ બ્યુરોમાં હે ને બે ચાર માગા આવ્યા છે.
અચ્છા, આવ્યા હે?
હા, અને તમારા હાટું પરફેક્ટ મેચ થઈ છે એમાંથી એક તો એવું છે.
કેવું હે, શું છે, બોલો ને.
અરે ઈ એવી હે ને, એવી હે ને, તમારે ઠેકડાય ન મારવા પડે, એ પોતે ડોહી ઠેકડા મારે છે.
હા, હે?
હા.
ઈ એટલે ઈ કેવી જમ્પિંગ વાળી છે બાયડી?
તમે કદાચ શાંતિથી આયલા જતા હોય ને તો એ ડોહી ઠેકડા મારતી મારતી ભેગી આવે.
એટલે બોલવા શું માગો છે શું?
અરે એનામાં ઉત્સાહ જેવો, એનર્જી જેવી, એ ડોહી ગમે ત્યારે ઠેકડા જ માર્યા રાખે.
આ કેટલી ઉંમરની છે, ક્યાં ગામની છે ને શું કરવાનું છે, બોલો ને.
ઉંમર તો કદાચ હશે હો, લગભગ 10-12 વર્ષ જેવું હશે.
એટલે મોટા ભાઈ, 25 વર્ષનો હું સામે ને તમે 10-12 વર્ષની દેહો.
પણ એમાં હે એવું, એ જે પ્રજાતિ હે ને એ એટલા વર્ષે જ લગ્ન કરી લે હે.
હે?
હા.
કઈ કાસ્ટની છે?
ઈ તો મને નથી ખબર, પણ હવે વાનર વેજાની હે, વાંદરી હે.
મને લાગે તમે કાં હવાર હવારમાં ગાયડું ખાવાનું કામ કરો છો?
અરે આ ભાઈ, વાંદરી હે ને ફૂલ એનર્જી વાળી ડોહી હે વાંદરી, એક ઝાડવેથી બીજે ઝાડવે ને બીજેથી ત્રીજે ને.
અરે વાંદરી ગઈ તેલ લેવા ને તમે જાઓ તેલ લેવા, ક્યારેક દાદીને માગે લાવો, ક્યારેક કૂતરીને લાવો, ક્યારેક ઘોડીને લાવો, હવે વાંદરીને લાવે તમને શરમ નથી આવતી? બે શરમ માળા. તમે હે ને એક કામ કરો, તમે હું તમારી મેરેજ બ્યુરોમાં આવું છું અને મારું નામ જ કપાવી નાખું છું. મારે તમારે કાંઈ લગ્ન કરાવવું જ નથી, સેટિંગ કરાવવું જ નથી, બરાબર હે?
અરે તમે એની હારે લગ્ન કરો ને તો તમારામાં એનર્જી આવી જાય, તમે હો ઝાડવા ઠેકડા ઠેકા ઠેક કરવા માંડો.
માંગી એનર્જી ને તમે ગયા તેલ લેવા. હવે આજ પછી મને ફોન ન કરતા.